dolvan તાલુકાના ગડત ગામે આવેલા વિનોબા આશ્રમ શાળાના બાળકો દ્વારા એક અનોખી બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ સમગ્ર બેંકમાં પૈસા જમા કરાવવાથી લઈને પૈસા ઉપાડવા સુધીની તમામ કામગીરી આશ્રમ શાળાના બાળકો દ્વારા કરવામાં આવે છે. બાળકો દ્વારા શરૂ કરવામાં આવેલા આ બેંક કેવી છે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તે જાણીએ આ રિપોર્ટમાં.
dolvan તાલુકાના ગડત ગામે આવેલા vinoba આશ્રમ શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા એક અનોખી બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ બચત બેંકમાં વાલીઓ દ્વારા બાળકોને ખર્ચા માટે આપવામાં આવતા પૈસા બાળકો જાતે જ પોતાની સ્લીપ ભરીને શાળામાં જમા કરાવે છે અને શનિવાર તેમજ રવિવારના દિવસે તેમને જરૂરિયાત મુજબના પૈસાનો ઉપાડ કરે છે. આ સમગ્ર બચત બેંકની પ્રક્રિયા શાળાના બાળકો દ્વારા જાતે જ કરવામાં આવી રહી છે. આ બેંકની શરૂઆત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને વાલીઓ દ્વારા આપવામાં આવતા પૈસા ઘણી વખત ચોરી થઈ જવાનો તેમજ ખોવાઈ જતા હતા, પરંતુ જ્યારથી આ બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી બાળકોના પૈસા સલામત રહે છે, સાથે બાળકોની બચત પણ થાય છે અને બેંકનો વ્યવહાર કઈ રીતે કરવામાં આવે છે તેનું પૂરતું જ્ઞાન મળી રહે છે.
અહીં અમારી બચત બેંક ખુલી રહી છે. તે શનિ રવિ ખુલે છે. શનિવારે 3થી 5 અને રવિવારે 3થી 5 ખુલે છે. અમે આ બેંક દ્વારા અમે પૈસાની બચત કરી શકીએ છીએ. અમે જ્યારે મમ્મી પપ્પા અમને પૈસા આપી જતા હતા ત્યારે અમારા પૈસા ચોરી થઈ જતા હતા અથવા તે ખોવાઈ જતા હતા, જેથી હવે જે આ બેંક દ્વારા અમારા પૈસા સેફ રહે છે અને આ બેંક અમારા માટે ખૂબ જ જરૂરી છે. આ બેંક દ્વારા અમને આ પણ ખબર પડે છે કે અમે જ્યારે મોટા થઈને મમ્મી પપ્પા સાથે પૈસા જમા કરાવવા કાં તો ઉપાડવા જઈશું ત્યારે અમે અમારા ફોર્મ જાતે ભરી શકશું.
અમારી શાળામાં શિક્ષકના માર્ગદર્શકથી બેંક ઓફ વિનોબા ખોલવામાં આવી છે, જેમાં અમારા વાલીઓ જ્યારે અમને મળવા આવે છે ત્યારે પૈસા આપી જાય છે, જે અમારાથી ખોવાઈ જાય છે. તેથી અમે અહીંયા બેંક ઓફ વિનોબામાં પાવતી ભરીને જમા કરાવીએ છીએ. જ્યારે અમારા પૈસા અમને જ્યારે ઉપાડવાનું હોય ત્યારે અમારા પૈસા અમે કાપલી ભરીને ઉપાડી શકીએ છીએ. જેથી અમે કોઈ મોટી બેંકમાં જઈશું અમારા માતા પિતા સાથે ત્યારે અમને મોટી બેંકમાં પણ જતા બીક ન લાગશે, કેમ કે અમને નાનપણથી જ અહીંયાથી શિક્ષણ મળી રહે છે.
મારો છોકરો અહીંયા ગડત ભણે છે આશ્રમ શાળા, ને એ લોકોનું જે અમે પૈસા આપી જઈએ, એ લોકોએ જે મિની બેંક ખોલ્યું, એ લોકોને પૈસા આપીએ, કંઈ પડીકા વગેરે આમ તેમ લઈને ખાય એના કરતાં બચત કરે એ સર સારું.
ને બીજું, હું એ લોકોના પૈસા હો મિની બેંકમાં થોડુંક નાનપણથી શીખે તો મોટા થઈને થોડુંક બેંકમાં લેવડ દેવડમાં કંઈ ચોખ્ખું એ લોકોનું સિગ્નેચર બધું થાય એટલું સારું.
આશ્રમ શાળાના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા આ એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય અગાઉ આશ્રમ શાળામાં બાળકોને વાલીઓ દ્વારા આપવામાં આવતા પૈસાઓ ક્યાં ખોવાઈ જતા, ક્યાં તો ચોરાઈ જતા હતા. આવી અનેક ફરિયાદો શાળાના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ ધ્યાને આવી હતી. ત્યારે આશ્રમ શાળામાં સ્ટાફ દ્વારા એક બચત બેંક ચાલુ કરવાનો વિચાર આવ્યો અને જેમાં વાલીઓ દ્વારા બાળકોને આપવામાં આવતા પૈસા પણ સલામત રહે, સાથે બાળકોની બચત પણ થાય, તદુપરાંત બાળકોને બેંકોમાં થતા વ્યવહાર બાબતે જાણકારી મળે તે હેતુને લઈને આ બેંક શરૂ કરવામાં આવી છે.
ખરેખર બેંક ઓફ વિનોબાનો વિચાર છેલ્લા 2 વર્ષથી આવતો હતો કે બાળક પોતાના જે પૈસા વાલીઓ આપી જાય તો એના પેટીમાં એ રાખતા હતા અને પેટીમાંથી ઘણીવાર બાળકોના 400-500 રૂપિયા ઘણીવાર ચોરાયા. બાળકોને સમજાવ્યા પછી એ આપી પણ દે, એટલે નિષ્ઠા અને પ્રમાણિકતા તો બાળકોમાં ખરી, પણ છતાં પણ ચોરી થતી હતી. એટલે મારા ઇંગ્લિશ ટીચર ભરતભાઈ અને મને વિચાર આવ્યો કે આપણે ભરતભાઈ બેંક આવી શરૂ કરીએ, જેથી કરીને બાળક પેટીમાં પૈસા ન રાખે અને આ બેંકમાં રાખે તો ચોરીનો પ્રશ્ન ન આવે, તેના માટે અમે આ બેંક ઊભી કરી.
આશ્રમ શાળાના સ્ટાફ અને બાળકો દ્વારા શરૂ કરવામાં આવેલી આ અનોખી બચત બેંક હવે ધીરે ધીરે તાપી જિલ્લામાં અન્ય આશ્રમ શાળાઓ તેમજ બાળકોમાં પણ એક ઉત્તમ ઉદાહરણરૂપ સાબિત થઈ રહી છે. ત્યારે વિનોબા આશ્રમ શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા શિક્ષણની સાથે બાહ્ય જીવનમાં થતી પ્રવૃત્તિઓનું પણ પ્રત્યક્ષ માર્ગદર્શન શાળામાં જ મળી રહે તે પહેલ કરવામાં આવી છે.